આજ રોજ મેમણ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં અગિયાર એપ્રિલને વિશ્વભરના મેમણ સમાજ દ્વારા મેમણ ડેની ઉજવણી કરે છે. આ વખતે રમઝાન માસ હોવાથી આજરોજ નવમી એપ્રિલના રોજ મેમણ ડે ઉજવવામાં આવ્યો હતો. આજના દિવસે મદ્રેસાના બાળકોને તથા જમનાબાઈ હોસ્પિટલના દર્દીઓને ફૂડ વિતરણ કર્યું હતું. મેમણ સમાજના અગ્રણી દ્વારા વર્ષ દરમિયાન કરાતી પ્રવૃત્તિ તેમજ મેમણ ડેની ઉજવણી સંદર્ભે માહિતી આપી હતી.
જમાત ફેડરેશનના આદેશ મુજબ દર વર્ષે મેમણ ડે ઉજવવામાં આવે છે અગિયાર તારીખે. આ વખતે રમજાન માસ હોવાથી નવ તારીખના દિવસે અમે મેમણ ડે ઉજવી રહ્યા છીએ. વડોદરાની ચાર ચાર જમાતો છે. હું ઝોનલ સેક્રેટરી છું ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનનો, અને મારી અંડરમાં ચાર જમાતો છે. મોરબી ટંકારા મેમણ જમાત, વડોદરા મેમણ જમાત, પાદરા મેમણ જમાત અને અમરેલી મેમણ જમાત વડોદરા. એ ચારે જમાત તરફથી આજનો મેમણ ડેના દિવસે અમે મદ્રેસાના બાળકોને ફ્રૂટની કીટ અને અમે અહીંયાના જમનાબાઈ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટની કીટ અર્પણ કરી છે. અહીંયા અમારા સુપ્રિન્ટેન્ડન્ટ અમારી જોડે હતા અને એમના અતિથિ વિશેષ તરીકે અને મુખ્ય મહેમાન એમના હસ્તે જ અમે વિતરણ કર્યું છે. અમારે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન દર વર્ષે અગિયાર કરોડ રૂપિયા હિન્દુસ્તાનમાં વસતા પંદર લાખ મેમણ સમાજના ગરીબ ભાઈઓને એમને એ લોકોને માટે હાઉસિંગ, આપણે મેડિકલ માટેનું મેડિકલ અને ધંધા માટે લોન, એમ કરીને અગિયાર કરોડ રૂપિયાનું બજેટ અમારું છે ને એ બજેટમાંથી અમે બધાને વિતરણ કરીએ છીએ. આ વખતે આ વર્ષે પણ અમે લોકો રમજાનમાં અમારા જે કાર્યક્રમો કરવાના છે એ બધા કાર્યક્રમો અમે કર્યા છે અને આજે અમે આ મેમણ ડે ઉજવી રહ્યા છીએ. મારો પરિચય, હું ગુલામ દાઉદ મેમણ, ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન વડોદરા વડોદરાની GUJARAT સી ઝોનનો ઝોનલ સેક્રેટરી છું ગુજરાતનો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.